નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે પદાર્થોનું અલગીકરણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. જે આપણું નવું પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ મુજબનું, તેનું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને મિત્રો જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રોને પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર તેમને પણ આ ચેનલ ઉપયોગી થઈ શકે. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે આપણે. પહેલો, શા માટે આપણે મિશ્રણના વિવિધ ઘટકોને અલગ કરીએ છીએ? બે ઉદાહરણ આપો. તો મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા. તો ઉદાહરણ, ઘઉંમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા. બીજો છે મિશ્રણમાં રહેલા બે કે તેથી વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા. તો એનું ઉદાહરણ, દહીંને વલોવીને તેમાંથી ઉપયોગી ઘટકો માખણ અને છાશ અલગ કરવા. બીજો છે ઉપણવું એટલે શું? તે ક્યારે વપરાય છે? તો અનાજના દાણામાંથી બિનજરૂરી કચરો દૂર કરવા વપરાતી પદ્ધતિને ઉપણવું કહે છે. એનો ઉપયોગ ખેડૂત આ પદ્ધતિ વડે ઘઉં, બાજરી કે કઠોળમાંથી પવનની મદદથી ફોતરા, ધૂળ કે કચરો દૂર કરે છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે રસોઈ કરતા પહેલાં કઠોળમાંથી ફોતરા તથા રજકણોને તમે કઈ રીતે દૂર કરશો? તો રસોઈ કરતા પહેલાં કઠોળને પાણી વડે ધોઈશું, જેથી તેમાં ફોતરા અને ધૂળના રજકણો પાણી વડે દૂર કરી શકાય છે. આવી રીતે કઠોળ અને બે ત્રણ વાર પાણી વડે ધોવાથી કઠોળમાંથી અશુદ્ધિઓ નીકળે છે. અને મિત્રો ધોરણ છના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. ચોથો છે કે ચાળવું એટલે શું? તે ક્યારે વપરાય છે? તો ચાળવું એટલે કે મિશ્રણના બે ઘટકો જુદા જુદા કદના હોય ત્યારે ચાળણી વડે ઘટકોને અલગ કરી શકાય છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. એનો ઉપયોગ ઘઉંને દળતા પહેલાં તેમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા માટે તેને ચાળણી પર ચાળવામાં આવે છે, જેથી તેમાંથી કાંકરા, નાના પથ્થર વગેરે દૂર થાય છે. બાંધકામના સ્થળો મોટા ચાળ ચાળના વડે રેતીમાંથી કાંકરા અને નાના પથ્થરો દૂર કરવામાં આવે છે. હવે જોઈએ પાંચમો, તો રેતી અને પાણીને મિશ્રણ તમે કઈ રીતે અલગ કરશો?
તો રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરવા નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેમાં મિશ્રણને થોડા સમય પ્યાલામાં સ્થિર પડી રહેવા દઈએ, જેથી રેતી પ્યાલાના તળિયે જમા થઈ જાય. આ પદ્ધતિને નિક્ષેપણ કહે છે. પછી પ્યાલાને ધીમે ધીમે નમાવીને ઉપરના ભાગનું પાણી બીકરમાં લેવામાં આવે છે. આ પદ્ધતિને નિતારણ કહે છે. આ રીતે મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાય છે. હવે જોઈએ છઠ્ઠો કે ઘઉંના લોટમાં મિશ્ર થયેલી ખાંડને તમે કઈ રીતે અલગ કરશો, કરી શકો? જો હા તો કઈ રીતે? તો મિત્રો હા, કરી શકાય. તો એનું કારણ છે કે ઘઉંના લોટમાં મિશ્ર થયેલી ખાંડને ચાળીને અલગ કરી શકાય. ઘઉંના લોટના કણો કરતાં ખાંડના કણો મોટા હોવાથી આ મિશ્રણને ઘઉંનો લોટ ચાળવાની ચાળણી વડે ચાળવામાં આવે છે, જેથી ખાંડના કણો ચાળણી ઉપર રહેશે અને લોટ ચડાઈને નીચેના પાત્રમાં પડશે. આ રીતે ખાંડને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. હવે જોઈએ સાતમો, ડહોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશો? તો ડહોળા પાણીમાંથી ચોખ્ખું પાણી મેળવવા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર પડી રહેવા દો. આથી કચરો, માટી અને રેતીના કણો પ્યાલાના તળિયે બેસી જશે. પછી ધીમેથી ઉપર રહેલા પાણીને નિતારણની ક્રિયા દ્વારા એક બીકરમાં લઈ લો, જેથી પાણી પછી સ્વચ્છ મળશે. પછી નિતારેલા પાણીને ફિલ્ટર પેપરની મદદથી ગાળણ ક્રિયા કરી એક પાત્રમાં લો. આ પાત્રમાં મળતું પાણી તદ્દન ચોખ્ખું હશે. પછી મિત્રો છે આઠમો, ખાલી જગ્યા પૂરો. એમાં એ છે કે ચોખ્ખા દાણાને ડુંડાથી અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે, તો આવશે છડવું. બીજો છે, જ્યારે ગરમ કરીને ઠંડા કરેલા દૂધને કાપડના ટુકડા પર રેડવામાં આવે છે ત્યારે કાપડના ટુકડા પર મલાઈ રહી જાય છે. મલાઈને દૂધથી અલગ કરવાની આ રીતને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો એમાં આવશે ગાળણ ક્રિયા. બધાને ખબર હોય, કારણ કે ક્રમ ઘરમાં રોજ મમ્મી આ ક્રિયા કરતી હોય. સી જોઈએ કે દરિયાના પાણીમાંથી મીઠું ખાલી જગ્યા પદ્ધતિથી મેળવવામાં આવે છે, તો આવશે બાષ્પીભવન પદ્ધતિ દ્વારા. ડી છે કે જ્યારે ડહોળા પાણીને વાસણમાં આખી રાત રહેવા દેવામાં આવે છે ત્યારે અશુદ્ધિઓ તળવે તળિયે બેસી જાય છે. ચોખ્ખું પાણી પછી ઉપરથી કાઢી લેવામાં આવે છે. આ ઉદાહરણમાં અલગીકરણની ખાલી જગ્યા પદ્ધતિ ઉપયોગમાં લેવાઈ છે, તો આવશે નિતારણ પદ્ધતિ. નેક્સ્ટ મિત્રો, વિધાન ખરું છે કે ખોટું જણાવવાનું છે. એમાં પહેલું, પાણી અને દૂધના મિશ્રણને ગાળણ વડે અલગ કરી શકાય છે, આવશે ખોટું. બી, દળેલું મીઠું અને ખાંડના મિશ્રણને ઉપણવાની ક્રિયા વડે અલગ કરી શકાય છે, તો આવશે ખોટું. સી, ચામાંથી ગાળણ વડે ખાંડ અલગ કરી શકાય છે, ખોટું, કારણ કે ચામાં ખાંડ સંપૂર્ણ ઓગળી જાય છે.
ડી ડી જોઈએ કે અનાજ અને ફોતરા નિતારવાની પદ્ધતિ વડે અલગ કરી શકાય છે, તો એનો જવાબ આવશે ખોટું. દસમો, લીંબુના રસ અને ખાંડને પાણીમાં મિશ્રણ કરવાથી લીંબુ શરબત બને છે. તેને ઠંડુ કરવા માટે તમે તેમાં બરફ ઉમેરો છો. તમારે શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ કે પહેલાં? કઈ પરિસ્થિતિમાં વધુ ખાંડ ઓગળવી શક્ય બનશે? તો આપણે લીંબુના શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ. પાણીમાં ખાંડ ઓગળવાની ક્ષમતા નીચા તાપમાને ઓછી હોય છે, તેથી વધુ ખાંડ ઓગાળવા માટે ઠંડુ કરતાં ઠંડુ પાણી કરતાં પહેલાં ખાંડ ઓગાળવી જોઈએ, પછી જ બરફ ઉમેરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ, તમારું નવું પાઠ્યપુસ્તક છે વિજ્ઞાનનું, એનું મિત્રો ચેપ્ટર ત્રણ જે છે અલગીકરણ પદ્ધતિઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.